તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલી નીટની પરીક્ષામાં ગેરરીતિ થતાં સમગ્ર દેશમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે નીટની પરીક્ષામાં ગેરરીતિને પગલે આજે બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ તેમજ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ લાખણી ખાતે જૂના બસ સ્ટેન્ડે ડીસા થરાદ હાઈવેના રોડ પર બેસી વિવિધ બેનરો, પોસ્ટરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓ પરીક્ષા રદ નહીં થાય અને પેપર લીકના આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તે માટે વાહનો પર ચડી જઈ દેખાવો કર્યો હતો અને હાઈવે પર થોડીવાર માટે વાહનો થંભાવી દીધા હતા. જોકે કોંગ્રેસના કાર્યકર્તાઓ પ્રદર્શન કરવા જતા આગથળા પોલીસે દેખાવકારોની અટકાયત કરી હતી અને ત્યારબાદ છોડી મૂક્યા હતા. વધુમાં કાર્યકરો દ્વારા જણાવાયું હતું કે જો નીટ પરીક્ષા રદ નહીં થાય અને પેપર લીકના આરોપીઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો આગામી 27 જૂનના રોજ યુથ કોંગ્રેસ દ્વારા દિલ્હી ખાતે સાંસદ ભવનનો ઘેરાવો કરવાની ચીમકી આપી હતી.
આજે અમારે બનાસકાંઠા જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા ભારતમાં જે 24 લાખ યુવાનોના ભાવિ સાથે ચેડા કર્યા છે આ ભાજપ સરકારે, અને એનું પેપર લિંકનું મુખ્ય મથક જે ગોધરાથી પેપર ફૂટ્યું એના મુદ્દે આજે અમારા યુવા કોંગ્રેસના સાથીઓ દ્વારા લાખણી તાલુકા ખાતે યુવા કોંગ્રેસનું એક આંદોલન રાખેલું હતું અને એ મામલે જે અમારા સંઘર્ષ સાથી હતા એ બધાને પોલીસ દ્વારા સરકારની તાનાશાહીના સામે પોલીસ પણ લાચાર છે અને પોલીસે એમની સરકારની દમનગીરી સામે અમને અમારા સંઘર્ષને નિષ્ફળ બનાવવા માટે અત્યારે આગથળા પોલીસ સ્ટેશન લાવી અને બેસાડી દીધા છે. અમારી આગળની રણનીતિ 27 તારીખે અમારો દિલ્હીમાં સંસદનો યુવા કોંગ્રેસ દ્વારા ઘેરાવો છે અને નીટની પરીક્ષા રદ થાય એ મુદ્દે અમારો સંઘર્ષ ચાલુ રહેશે.
આજરોજ બનાસકાંઠા યુથ કોંગ્રેસ દ્વારા લાખણી ખાતે વિદ્યાર્થીઓના હિતમાં આજરોજ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓની સાથે ચેડા ભાજપ સરકાર કરી રહી છે, એમના મળતિયાઓ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને જે નીટની પરીક્ષા છે એ રદ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નવી પરીક્ષા લેવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે એ માટે અમે આજરોજ પ્રોગ્રામ કર્યો.